શહેરના તરસ્મિયા રોડ હિમાલય સોસાયટીમાં મંજૂરી વગર ટાવર નાખવાને લઈને સ્થાનિક લોકોનો વિરોધ કરાયો. BHAVNAGAR શહેરના તરસમિયા રોડ ખારસી સામે આવેલ હિમાલય ટેનામેન્ટ સોસાયટીમાં સર્વે નંબર એકોતેર પ્લોટ નંબર ત્રીસમાં પ્રાઇવેટ કંપનીના ટાવરનું બાંધકામ કરી રહ્યા છે. તે દરમિયાન હિમાલય સોસાયટી તથા આજુબાજુના રહીશોએ પણ ખૂબ નુકસાન થાય છે અને ત્યાં બાળકોને આંગણવાડી કેન્દ્ર પણ હોય, જેને લઈને બાળકોને પણ નુકસાન થાય. તેને લઈને કોન્ટ્રાક્ટર પાસે ટાવર નાખવાની પરમિટ નહીં હોવાને લઈને સ્થાનિક લોકો મોટી સંખ્યામાં ભેગા થઈને ટાવરનું કામ અટકાવવાનો વિરોધ કર્યો હતો અને અનેકવાર કોર્પોરેટર તેમજ કલેક્ટર મહાનગરપાલિકાને રજૂઆત પણ કરવામાં આવી હતી.
દર્શનભાઈ અશ્વિનભાઈ ભટ્ટ. આ ટાવર અમારી સોસાયટીમાં છે જે ગેરકાયદેસર છે અને અમને કોઈ જાતની પરમિશન સોસાયટીવાળાએ આપી નથી, તે છતાંય આ લોકો એની રીતે નાખે છે ટાવર. અને આ ટાવર નાખવાથી સોસાયટીમાં બધાને શારીરિક માનસિક તકલીફો થાય એવું અમને ભય છે અને સોસાયટીમાં આજુબાજુની સોસાયટીના વિસ્તારવાળાને પણ આનો પ્રોબ્લેમ છે, તો આ અહીંયા ન નાખે તો વધારે સારું. અમને આનો વિરોધ સખત છે કે અમારી સોસાયટીમાં આ ટાવર ન થવો જોઈએ. આજુબાજુના વિસ્તાર અને અમારો આજુબાજુમાં આંગણવાડી છે, નાના બાળકો છે, બધાને આના રેડિયેશનથી બધી જે તકલીફ થાય છે એને કારણે અમને આ સોસાયટીમાં વિરોધ છે અને આ ટાવર અહીંયા ન હોવો જોઈએ.
राजस्थान जयपुर।
હે?
राजस्थान जयपुर। टावर के लिए मेरे को एपी ने मेरे को ड्राइंग ला के दी, ओनर से मैंने परमिशन ली और एपी ने मेरे को ड्राइंग ला के दी।
હમ.
मैं यहाँ पे काम कर रहा हूँ। सोसाइटी वालों ने आके काम करने के लिए मना किया, मैंने काम बंद कर दिया। मेरे पास परमिशन नहीं है, वो बोल रहे हैं आधे घंटे में एक घंटे में परमिशन में ला के। मकान मालिक का नाम तो मेरे को पता नहीं है, लेकिन एपी का नाम है, जो जो जगह ला के दी है वो उसका नाम है जितेंद्र भाई पटेल।
હમ. હમ. હા.
ये पंद्रह दिन के लमसम हो गया।
હા.
तो क्या हम परमिशन ला के दे देंगे, टावर का तुम काम चालू रखो, हम परमिशन ला के।
હમ.
इतने दिन तो पहले परमिशन मांगी थी मैंने, तो क्या हम ला के दे देंगे।
હા.
अभी आज फिर बोला तो क्या अभी आधे एक घंटे में परमिशन ला के मैं दे दूँगा परमिशन।
મારું નામ સંજયભાઈ સરવૈયા છે. હું હિમાલય ટેનામેન્ટ સોસાયટીમાં રહું છું.
હમ.
અમારી સોસાયટીમાં ગેરકાયદેસર એક ટાવર ઊભો કરવામાં આવે છે, જે સર્વે નંબર એકોતેરમાં પ્લોટ નંબર ત્રીસમાં પ્રાઇવેટ. મકાન માલિકનું નામ છે નાનુભાઈ મંગળાભાઈ ગોહિલ નામ છે. સોસાયટીમાં આજુબાજુમાં કોઈની પરમિશન કે કોઈ જાતની જાણ કરેલી નથી ને અત્યારે ટાવરનું કામ લગભગ પચીસ ટકા પૂરું થઈ ગયું છે અને લગભગ દસ દિવસમાં કામ સંપૂર્ણ પૂરું થઈ જશે.
હમ.
એ ભાઈને ત્રણ ચાર વાર ફોનમાં રજૂઆત કરેલી છે, પછી એ ભાઈ કંઈ કોઈ પણ જાતનો કંઈ સંતોષકારક જવાબ આપતા નથી અમને. પછી અમે લોકોએ સોસાયટીવાળા ભેગા થઈને કલેક્ટરને બહુમાળી ભવન, પછી મેયરશ્રી સાહેબ, મહાનગરપાલિકાને, કલેક્ટરશ્રી સાહેબને, પછી ઉત્તર સરદારનગર દરેક કોર્પોરેટરશ્રીઓને, ઉષાબેન બધેકાને, ભાવનાબેન સોનાણી, ઉદાભાઈ ગોહિલને, યુવરાજસિંહ ગોહિલ, બધાને નકલ રવાના કરેલી છે, પણ કોઈ હજી કોઈ જવાબ આપેલા નથી. અમે બાર તારીખે બધાની અરજી આપેલી છે અને ઇન્વાઇટ કોપી પણ અમારી પાસે છે.
તમારી માંગ શું છે?
અમારી માંગ એ છે કે અમારી સોસાયટીમાં ટાવરનું કામ સંપૂર્ણપણે બંધ રહે. અમારે ટાવરની જરૂર જ નથી, આ ગેરકાયદેસર રીતે થાય છે અત્યારે.
ઓકે.
અપાર્ટમેન્ટમાં રહીએ છીએ અને અમારે મારું નામ ભાવનાબેન છે અને અમારે આની મંજૂરી નથી, તોય છતાં અમારા નાના નાના બાળકો છે તોય આ લોકો ટાવર નાખે છે અને અમારે કોઈને ગમતું જ નથી, અમને નાખે છે.
ઓકે.
મારું નામ શક્તિભાઈ આલગોતર છે. હું તરસમિયા હિમાલયા પાર્કમાં વસવાટ કરવી જેવી. આ જગ્યા આપણે રહેણાંકીય જગ્યા છે, રેસિડેન્ટ એરિયો છે, જ્યાં બિના પરમિશને, સોસાયટીની કોઈ પણ જાતની પરમિશન, કોઈ પણ જાતની સોસાયટીનું પૂછપરછ કર્યા વગર રાતોરાત સાવ એટલે સાવ ગેરકાયદેસર ઇનલીગલ આ ટાવરની પ્રોસેસ ચાલુ કરી નાખી છે. કોઈ પણની પરમિશન લીધી નથી. શરૂઆતમાં કામકાજ ચાલુ થયું ત્યારે એવું કહેવામાં આવ્યું કે આ અહીંયા ફ્લેટ બને છે, મકાન બને છે, રહેણાંકીય બાંધકામ બને છે, એમ કરીને પ્રોસેસ ચાલુ કરવામાં આવી. એના હાલ જે કોન્ટ્રાક્ટર જે કાંઈ આ ટાવરના કરનારા છે એની પાસે કોઈ પણ જાતની પરમિશન છે નહીં. આપણે ફોન દ્વારા વાત કરી ત્યારે એના ઉપરના કોઈ એફીના માણસ કોઈ જીતુભાઈ પટેલ કરીને છે, એને કીધું તમે મને કોઈ બાબતનો ફોન ન કરી શકો, અમદાવાદ ઓફિસે કરો પરમિશન. તો પરમિશન અમારી પાસે ઓલરેડી છે ને આ ટાવરનું તાત્કાલિક ધોરણે કામ અહીંથી બંધ કરવું ને કોઈ પણ પરમિશન વગર, સોસાયટીની પરમિશન વગર આ કામ ન થાય એનો તાત્કાલિક ધોરણે પગલાં લ્યો એવી અમારી ઈચ્છા છે સોસાયટીના તમામ સભ્યોની.